વધારે વાદળ થઈ ગયા અત્યારે તો. આટલા બધા વાદળ હતા, આજથી વરસાદનું કે હવામાન બદલાઈ ગયું એવું લાગે. બેસી ગયા જમવા હવે. અને આપણે પણ લઈ લીધું ચોખા, ઘી, શાક પણ છે, બાજરીનો રોટલો. જય માતાજી, કેમ છો બધા? ફરી વાર સ્વાગત છે આપણા નવા વીડિયો સાથે. બધાને સવાર સવારના ગુડ મોર્નિંગ. અત્યારે સરસ મજાનું વાતાવરણ ઠંડુ અને તો સાસરિયામાં છીએ અત્યારે તો પોતાના પિયર. જો તો પંખીઓનો સરસ મજાનો ખિલખિલાટ, મુલ્લો બોલે ટોકે ના વાતાવરણ અત્યારે ક્યાંક. જુઓ, ચોમાસું મને લાગે બેસી ગયું એવું લાગે, ચોમાસાનું હવે આગમન થઈ ગયું એમ. ચોમાસું બેસી ગયું હવે, કારણ કે અત્યારે વાતાવરણ જેવું છે. જો કોયલનો ખિલખિલાટ, મોરનો ટોકરો, સરસ મજાનું અત્યારે મજા આવે અહીંયા. અને બાકી કે સવાર સવારમાં વાતાવરણ જેવું હોય ને અલગ જ એક નજારો હોય. એ પાછું એક આવું જો ઝાડો હોય ને તો મોરલાનો અવાજ મસ્ત આવે. બાકી તો આપણે તો સવાર સવારમાં આવ્યા, ચા પીજો પી નાસ્તો બીજો કરીને ઉપર ધાબામાંથી આપણે બ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો સવાર સવારમાં. ડેલી બ્લોગ આવશે, તમને તો ખબર છે, કમેન્ટ કરતા રહેજો, જોતા રહેજો. બાકી અત્યારે તો સવારનું વાતાવરણ બાકી તમે જોઈ શકો, મસ્ત સરસ મજાનું. મને તો વાતાવરણ સરસ ગમેલું, ગામે મસ્ત જ છે. આપણે કાલ આવ્યા હતા એટલે અહીંયા જ છીએ. બાકી આમ ચા પાણી નાસ્તો કરી લીધો. અત્યારે મુકતા હતા શું કામકાજ કરવા માટે આવીને તો મેં તમને વિડીયોમાં પણ જણાવી દીધું. એટલે આપણે અત્યારે જવાનું થશે આપણે ત્યાં ઘરે દાખલ. તો બને રહેજો વિડીયોમાં, કન્ટિન્યુ રહેજો, જોતા રહેજો બાકી અને મજામાં આવજો, મોજથી જોજો. ચા બીજો પી લીધો હોય તો કમેન્ટ કરી દેજો, કારણ કે આપણે હવે જાય નીચે ધાબામાંથી નીચે જાય એમ. જો તો અમુક ખાટલા તો પડે જ છે, અમુક અમુક તો બધા હુતા હે. માહી એમાં હોતી જુઓ પેલી પેલી જો હરગવાડી ફરી ઉપર કંઈક આવી ધરતી કામ કરેલી.
બને રહેજો વિડીયોમાં, કમેન્ટ કરતા જાજો, સબસ્ક્રાઈબ પણ કરતા જજો. હે કીધું કામકાજ ચાલુ થઈ ગયા હવે સવાર સવારમાં. હાય કે હાય, મસ્ત મજાનો વાહ હે પાછા. એ બકો બકો દેખાડ હો ચાર્યો બકો હો હકા જે પૌ કરી પૌ ચા તો
એટલી તમારે લગતી આવી ગઈ હો.
હે
એટલી તમારે લગતી છે હા.
હા
કોને 1 2 5 ખેતર 5 ખેતર.
એ તો મોટા તો ના ના, અસલ જો મસ્ત વાતાવરણ પણ video મસ્ત જ બને નહીં બેન? અમારો ધંધો સારો છે નહીં?
આબા ઉપર જત આબા ઉપર.
હા, દાદા ઘાટલો આટલા આટલા મોડા ઉઠો પાછા એમાં મોઢા હંતળવાના હોય, બાજરી વાઢવાના જવા નહીં કે
અહીંયા એડો અહીંયા ખબર પડે વિદ્યા બનાવવો હોય. અહીંયા બનાવજો બાજરી અને કહાણાના.
ના ના. હા હા,
અગરી મેલ ને આ 10 મણ 20 મણ લાવશે. ભલે ટેમ જાય.
કશું ના થાય, હું કોઈ દી ના જવું બાજરી નહીં બેન.
જવું.
તો જો આપણે અહીંયા છે ને ખાઈ પીને ના કરવાનું, થોડીક વાર લાગી જશે, થોડીક મોડું થઈ જશે, તો મોડા નીકળશો. અત્યારે તો ખાવાનું જમવાનું બને, બપોરના રોટલા ખાઈ પીને નીકળી ગયા. તો ક્યાં ક્યાં રહ્યા બેટા? ચલો આ કહી દો, કેમ છો? તો ભાઈ નિવ્યાંશ જાયરો હે. નિવ્યાંશ તું પણ હાય. એ નિવ્યાંશ આઈ આમ હાય કહી દે. હાય. તો હવે જો તે ધાવમાં આવતા ને બધા મસ્ત મજાનો પવન આવે, તેના કારણે અહીંયા ઠંડુ વાતાવરણ થઈ ગયું અત્યારે. જો વરસાદ જેવું વાતાવરણ તો અત્યારે સવારમાં તો કંઈક અલગ જ હતું આપણે ગુડ મોર્નિંગના વખતે ને, બાકી અત્યારે પણ કંઈક અલગ જ છે, તમને બતાવી દઉં. તો વધારે વાદળા થઈ ગયા અત્યારે તો. આટલા બધા વાદળ નતા, આજથી વરસાદનું કે હવામાન બદલાઈ ગયું એવું લાગે. આજથી એવું લાગે કે ચોમાસું બેસી ગયું હોય ને એવું લાગે તમને. જો વાતાવરણ કંઈક અલગ જ છે આખું.
અમારે રિયાને બહુ વીડિયો બનાવવાનો શોખ. કાં રિયા? બોલો, શું બોલો? વીડિયો બનાવો તારો નોના ઘરમાં નિવેશ તારે? હા હા, ના નિવેશને મને બનાવવાનો. બાકી મસ્ત મજાનો પવન આવ્યો છે અત્યારથી, વાતાવરણ સરસ મજાનું થઈ ગયું છે અને ચોમાસું બેસી ગયું લાગે છે. આવું નવું વાતાવરણ વૈશાખ મહિને દાહો ગરમીનો જીવો ફૂલે ફૂલ, અત્યારે કંઈ એવું નથી લાગતું. થોડું ખાઈ પીને ના કરવાનું છે. આજનું વાતાવરણ અને આ વાતાવરણ એટલે મજા આવી જાય, જલસો પડી જાય એ વાતાવરણ, દિલ ગાર્ડન ગાર્ડન હો જાવે. ક્યાં બોલે પબ્લિક? એ માહી ક્યાં બોલતે? ચો માહી હવા આવે રહી મસ્ત કે દે. અમારે રિયા રબર સો કરી એકલી એકલી રમ કરે વિચારને હો તારા શેરીએ શેરીએ ઓટા મારતા કાજી માહી ચમકા હે. ત્યાં તો આપણે ખાઈ પીને ચલો પૂછી લે જમવા. એ ચબાનું થઈ ગયો, થઈ ગયો. ઓહો, ધરતી બહુ ના આવે છે. ધરતી ના આવવાનું છે આખિલ નથી આવવાનું તો બન્યા રહેજો વિડીયોમાં, કારણ કે હવે આપણે છે ને ખાઈ પી જવાનું છે. અત્યારે તો ઘરે છીએ અને લીલું ચણા સાસરીયામાં છીએ. એ જબ્બર. ચલો ધરતી હાય કહી દો. ધરતી ચલો હાય કહી દો.
હાય.
ધરતી ના આવું ને
ના.
જે નિશાળને વાર ને શાળા ખુલવાને તડકો મને લાગે છે, તડકો આવ્યો હવે. બાકી સૂરજના અંદર બતાવી દો. આ દેખાય રહ્યા જુઓ, ચાકા ચાકા દેખાય, વાદળા આડા થઈ ગયા એટલે જમવાનું રેડી થાય ત્યાં સુધી આપણે એને મસ્ત મજા તમને બતાવી દઉં શું બનેલું છે. બનાવે મુકતા અમારે તો આ ગોદડા કરવા માટે આવીશું કામકાજ માટે. તમને તો ખબર પડી જાય. ચલો હાય કહી દો ભાઈ, જય માતાજી કહી દો. એટલે બીજા દિવસે
જય માતાજી મિત્રો, કેમ છો?
શું બનેલું
સોખા.
તારે રહેવાનું જાબાનું?
વસાબાનું બને.
ચોખા બનેલા જોઈ લઈએ. ચોખ્ખા એટલે ચીએ ચોખા મસ્ત મજાના બનાવે. મુકતા તો બહુ ફાવી ગયો આગળ.
તો બહાર જમવાનું બનતું થાય. હવે આપણે છે ને હવે અમારે કુલર ચાલુ, નિમેશભાઈ અને રિયાબોન બંને અહીંયા રમેલા. મસ્ત કુલરની હવા આવે ઠંડી. હાય કીધું. અને ફ્રીજમાં ટાઢું પાણી હેક નથી? હા, મજામાં. એ ટાઢું પાણી તો લાગે છે હો, બરફ અંદર તો બરફ થઈ ગયો છે તપેલીમાં તો. વાહ, ત્યાં મોઢું કેવું કરતા મિક્સર મશીન કહેવાય. પાલો લાવ, પાણી પી નાખો. જમી લીધું તો બસ જમવાનું બની ગયું. ચોખા બનાવી નાખ્યા મસ્ત મજાના. અને તૈયાર જો બેસી ગયા જમવા હવે. અને આપણે પણ લઈ લીધું ચોખા, ઘી, શાક પણ છે, બાજરીનો રોટલો. જમવાનું રેડી છે. જમી લઈએ પછી મળીએ. થઈને ખાઈ લીધું, મસ્ત ખાઈ લીધું છે. અત્યારે પાછા બાવળના સાય ને જો સાયો તો હવે મુક્તાનું કામકાજ ચાલુ થઈ ગયું, ગુજરા કરવાનું કાપા. આ બાજુ આપણે છાંય મસ્ત પવન આવેલો એટલે આ કયું ઝાડ છે? બાકી ઝાડ મસ્ત છે. જાબુ જો સામે જાબુ ત્યાં આગળ દેખાય તમને. થોડુંક જમીન કરે એટલે બતાવી દઈશ. બાપા પણ હા કરવું. તો આજે પણ કામકાજ ચાલુ થઈ ગયું ગુજરાતનું.
ચાલો છે.
થાકે છે.
હવે બનાવવા મારા બાપા.
હા હા, એ તો ગુજરાત બાકી જ છે, એક થયું લાગે.
મેં નથી કીધું,
તો કહો ચાલુ કરી નાખો.
ખાલી એમ કે હવે ખેતર પેલી કરી નાખવાનું અને હવે બીજું ખેતર કરી
તમે પીધો?
ખાલી એમ.
એવું પેલા ગોદડું કરી નાખવાનું.
હે
ચા તો પીધો. કેટલા ગોદડા કરવાના?
10.
કેટલા થયા? તે ઊભા થવા
હે
બસ અહીંયા રહેવાનું કે ગોદડા કરવા?
હોય.
આ થઈ ગયું.
ના આવે.
હે.
ના આવે.
મજા.
માહી બધા હા કદે માહી હાય કીધું.
ઈ કોણ જાતી નહીં ને અહીંયા કે શું કે માએ કીધું હેડ કે નથી આવવું મારે.
શું કામ કરે છે? નહીં છો. હાય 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 કેજી હાય
પેલો તાર તને કરો તો તું ઉપાડતી નથી. હે?
હાય
આ રહી જો ઢોરિયા મેં કેરી ફરી ફરી.
માહી ને રિયા.
ખાન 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 કરે રહી માથું ફેરી ગયું હશે.
સવારમાં કાળો કાળો પવન હતો, અત્યારે જવાનો છે સાંજે સમય પર. એટલે આપણે વળી પાછા જવાનું જાખલી પણ ના જવાનું આજે રોકાઈ ગયા. અને બીજી નાઇટ આપણે રોકાણ થશે રિયામાં. અને સવારમાં તો હજુ કે કેવો સરસ મજાનો વરસાદ જેવું વાતાવરણ હવામાન હતું, સરસ મજાનો વરસાદની ઋતુ જેવું લાગ્યું હતું. આપણે અત્યારે કંઈ એવું નથી, જો ત્યાં તેવું કંઈ નથી. બાકી કામકાજ પૂરું થયું અને આપણે family vlog, Gujarati vlog, village life vlog તમને આપણે ચેનલમાં જોવા મળશે. બાકી અત્યારે તો આપણે અહીંયા જ છીએ, એટલે કાલે જવાનું થશે. આજે તો હજુ અહીંયા જ છીએ. તો હવે મળીશું આપણે નવા વિડીયો સાથે. જય માતાજી, સપોર્ટ કરતા રહેજો.